આહિર સમાજ ન્યાયની માંગણી કરે છે, પણ ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય છે એટલે અમરેલી પોલીસ એને એરેસ્ટ નથી કરતી. આ ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિ આરોપી, જે આત્મહત્યાનો આરોપી છે.
અમરેલી ભાજપના જ બે જૂથ વચ્ચે અંદરો અંદરની લડાઈને લીધે એક પટેલ સમાજની દીકરીને જે રીતે લેટરકાંડમાં ફસાવીને જે રીતે એનું સરઘસ કાઢ્યું, જે રીતે રાત્રિના એની ધરપકડ કરી, એ જોતા એ બનાવ જે રીતે બન્યો અને એના ભડકા સમગ્ર ગુજરાત સહિત દેશમાં પડ્યા છે. ત્યારે મિત્રો, આ બાબતને લઈને જે કોઈ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો જે કાંઈ સપોર્ટ કર્યો છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પણ એવી જાહેરાત કરી કે આ દીકરીના વકીલ માટે હું ફ્રીમાં સેવા આપવા તૈયાર છું. ત્યારે લગભગ દરેક સમાજના વધારે પૂરતા બધાનો સામેલ હતો, પણ એમાં પટેલ સમાજના લોકો, સર્વ સમાજ, ધાર્મિક સંસ્થા હોય, સામાજિક આગેવાન હોય, રાજકીય આગેવાન હોય, બધાએ આ દીકરીને ખૂબ જ સપોર્ટ કર્યો. અને પોલીસે જે રીતે કોઈ રાજકીય નેતાના હાથા બનીને આ દીકરીની જે રીતે ધરપકડ કરી હતી, એ જ રીતે આ જનતા જાગી અને જનતાએ એક સંદેશ પણ આ રાજકીય આવા લુખ્ખા રાજકીય નેતાઓ અને રાજકીય નેતાઓના હાથા બનીને ફરતા કેટલાક પોલીસોને પણ સંદેશો આપ્યો છે કે જનતા સર્વોપરી છે, જનતા થકી જ તમે છો, છતાં પણ તમે જનતામાંથી કોઈ સામાન્ય પરિવારની કોઈ હોય તો તમે એને ડરાવો, ધમકાવો, ગમે તે કરો, પણ આ એક પટેલ સમાજની દીકરી હતી, પટેલ સમાજની નહીં, આમ તો સર્વ સમાજની દીકરી હતી અને પટેલ સમાજ સહિતના સર્વ સમાજના લોકોએ જે રીતે સહકાર આપ્યો અને જેવી રીતે આ દીકરીની ધરપકડ કરી હતી, સરઘસ કાઢ્યું હતું, એવી જ રીતે લાલ જાજમ બિછાવીને ફૂલોના હાર સહિત આ દીકરીને વાજતે ગાજતે ઘરે પાછી લાવી એ જનતાનો વિજય જ ગણાય છે. જનતાના જે પ્રતિનિધિ એ હોય, રાજકીય હોય કે સામાજિક હોય, આમાં જેણે આગેવાની કરીને આ દીકરીને સપોર્ટ કર્યો છે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન તો છે. પણ સાથે સાથે મારે એ કહેવું છે કે આ જે બનાવ બન્યો એ બનાવને અનુલક્ષીને ગોપાલ ઇટાલીયા જ્યારે પોલીસ કચેરીએ રજૂઆત કરવા ગયા ત્યારે તેણે આહિર સમાજનું પણ નામ લીધું હતું. આહિર સમાજનું એ સંદર્ભમાં નામ લીધું હતું કે લગભગ દોઢ બે મહિના પહેલાં સાવરકુંડલાના એક ગામના મનસુખભાઈ વાઘમસી નામના પાંત્રીસ વર્ષના આહિર યુવાને કોર્ટની કોર્ટમાં ટૂંકમાં અદાલતના મેદાનમાં કે અદાલતના પરિસરમાં દવા પીને આત્મહત્યા કરી હતી. એ સમયે ત્યાં ગુનેગારો પણ હાજર હતા, પોલીસ પણ હાજર હાજર હોય જ, કોર્ટ પણ હાજર હોય જ. છતાં જો આ આહિર યુવાને ત્યારે દવા પી અને આત્મહત્યા કરી, તેને ન્યાય નથી મળ્યો એ બાબતનો ઉલ્લેખ કર્યો છે, એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને આ સમયે એટલું પણ મારે કહેવું છે કે એ જે આહિર સમાજનો બનાવ હતો ત્યારે ખરેખર તો જો આપણા આહિર સમાજના પણ કેટલાક આગેવાનો જાગ્યા હોત, એ વિસ્તારના આગેવાનો જાગ્યા હોત અને આ પ્રશ્નને થોડો ગંભીરતાથી લઈ અને એ પરિવારને અત્યારે જેવી રીતે આ પટેલ સમાજે એની એક દીકરીને મદદ કરી છે, એવી રીતે જો એ સમયે આપણા આહિર સમાજના આગેવાનો, રાજકીય અને સામાજિક આગેવાનો જાગ્યા હોત તો કદાચ આજે આપણે એ દીકરો, આહિરનો એ દીકરો ખોવાનો વારો ના આવ્યો હોત. મિત્રો, આ સાથે મારે એ પણ કહેવું છે કે આપણા આહિર સમાજના જે સામાજિક રાજકીય આગેવાનો છે, સમાજમાં જ્યારે આવો બનાવ બને ત્યારે ખરેખર આવી રીતે જાગૃત થઈ અને જે ભોગ બન્યા હોય છે એ એ પરિવારને એ સાથે રહેવું જોઈએ અને સધિયારો આપવો જોઈએ. એમાં કોઈ રાજકારણ રમવું રમવું ન જોઈએ, સમાજ માટે કામ કરવું જોઈએ. જેવી રીતે આ પટેલ સમાજે ખરેખર તો કરી બતાવ્યું છે, એટલે આપણે આ વાતનો ગોપાલ ઇટાલીયાએ ઉલ્લેખ કર્યો છે. ત્યારે ગોપાલ ઇટાલિયાને પણ કહેવું છે કે જો તમને એ વાતની ખબર હતી તો તમે ત્યારે કેમ આવ્યા નહીં? એ પરિવારની વહારે તમે ત્યારે કેમ આવ્યા નહીં? એને પણ કોઈ વકીલ નહોતો મળતો, એનું એને પણ સરકારી વકીલની ના પાડી દીધી હતી. ખેર, તો જો તમને આ બાબતનો ખ્યાલ હતો અથવા તો તમે જે રીતે આમાં ઇન્ટરેસ્ટ લીધો તો એ વખતે તમે એ આહિર સમાજનો દીકરો હતો, આહિર સમાજનો જેમ અત્યારે આ ભોગ બને એ કોઈ સમાજનો દીકરો ન હોય પણ સર્વ સમાજનો, આમ સમાજનો દીકરો કે દીકરી જ હોય છે. એવી રીતે જો એ સમયે તમે અત્યારે જે આ રીતે જે રીતે તમે રસ લીધો એ રીતે થોડો રસ લીધો હોત તો વધારે સારું રહેત. પણ હવે પણ એક વિનંતી છે કે હજી એ પરિવારને, એ વાઘમસી પરિવારને ન્યાય નથી મળ્યો, ત્યારે તમને પણ એક નમ્ર વિનંતી છે કે તમે જે આ દીકરીના કેસમાં ઇન્ટરેસ્ટ લીધો એવો એમાં પણ ઇન્ટરેસ્ટ લઈ અને એક દાખલો બેસાડજો તમારો અને આમ આદમી પાર્ટીનો, કે આમ આદમી પાર્ટી કોઈ રાજકારણ કરતું નથી પણ સર્વ સમાજના મુદ્દાઓ માટે લડે છે. મિત્રો, જરૂર પ્રશ્ન થાય કે અત્યારે એ આહિર સમાજનું નામ લઈને વાત કરે છે, તો હવે એની પણ ફરજ છે કે એમાં પણ એ આહિર પરિવારને ન્યાય આપે. સાથે સાથે આહિર સમાજના આગેવાનો, રાજકીય અને સામાજિક આગેવાનોને પણ નમ્ર વિનંતી છે કે જે એ પ્રશ્ન છે, એ જે મુદ્દો છે, એમાં પણ એ આપણા આહિર પરિવારને ન્યાય મળે એવા પ્રયત્ન કરજો.
તો સમાજ માટે કાંઈક કામ કર્યું પણ કહેવાય અને એ પરિવારને પણ ઉપયોગ થાય. પછી ભલે એની સામે કોઈ કોઈ પણ પક્ષના મોટા માથા હોય, કહેવાય છે કે એમાં પણ ભાજપના જ આગેવાનો હતા આગેવાનો હતા એટલે પોલીસ ખાતાએ કે તંત્રએ કાંઈ વિશેષ પગલાં ભર્યા નહીં અને એ પણ સામાન્ય પરિવાર હતું એટલે એ પરિવાર પણ ખાસું એવું તકલીફ ભોગવીને અત્યારે ન્યાયની માગણીની રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આવો હવે આપણે ગોપાલ ઇટાલીયાએ આ મુદ્દો અને આ આપણા આહિર સમાજની વાત કેવી રીતે કરી હતી એ આપણે હવે સાંભળીએ. મિત્રો, આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
તો પહેલા તો સાહેબ, જનતા વતી હું તમારો આભાર વ્યક્ત કરું છું, તમે એટલો સમય આપો, બધાને તક આપી સાંભળવાની, આભાર માનું છું. અમરેલીમાં જે ઘટના બની છે એનો પડઘા સાહેબ ખૂબ જ એકદમ લોકો આક્રોશમાં છે. પોલીસે સરઘસ કાઢ્યું કે નથી કાઢ્યું એ પોલીસનો ખુલાસો અલગ છે. જનતાના મનમાં રોષ છે કે એક નિર્દોષ માસૂમ કુંવારી દીકરીને આવી રીતે રોડ ઉપર ફેરવી અને જે કરવામાં આવ્યું છે એ સમાજમાં બિલકુલ ક્યારેય સ્વીકાર્ય નથી. આ એકદમ જઘન્ય ઘટના છે. તો જે રાજકીય માણસોના કારણે કે જે અધિકારીઓના કારણે આ ઘટના બની છે એની ઉપર તાત્કાલિક ગુનો નોંધવામાં આવે ને એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી સમગ્ર ગુજરાતની જનતા વતી હું રજૂઆત કરી રહ્યો છું. કેમ કે આ સરઘસ કાઢ્યું એ જઘન્ય કૃત્ય છે અને એમાંય નિર્દોષ દીકરી. કેમ નિર્દોષ એટલા માટે કે પોલીસે ગઈકાલે કોર્ટમાં બીએનએસએસ વન એટી નાઇન પ્રમાણે રિપોર્ટ કર્યો છે દીકરી નિર્દોષ છે. તો પોલીસને પહેલા દિવસથી ખબર હતી નિર્દોષ છે, છતાંય સરઘસ કાઢ્યું એ બિલકુલ ગેરવ્યાજબી. બીજી વાત કે રાત્રે બાર વાગે પોલીસની ગાડીઓ ગઈ ત્યાં ગામમાં, દીકરી ઊંઘેલી હતી. હું એના પપ્પાને ગઈકાલે રાત્રે મળ્યો, દીકરી ઊંઘમાં હતી, જગાડીને પોલીસની ગાડીમાં બેસાડી અડધી રાત્રે પોલીસ સ્ટેશને લાવ્યા, સવાર સુધી બેસાડી રાખ્યા, બીજા દિવસે પાંચ વાગ્યા સુધી બેસાડી રાખ્યા, દીકરીના પપ્પાને ટલ્લે ચડાવ્યા અને પછી ચાર વાગ્યે સાડા ચારે એરેસ્ટ બતાવ્યા. તો ત્યાં સુધી બેસાડી રાખ્યા અને મોડા એરેસ્ટ બતાવ્યા, એનું શું? પોલીસે ખોટું કર્યું છે. પૂછપરછ દીકરીની કરવી હોત તો સૂર્યા સૂર્યોદય પછી કરી શકાય હોત. તો એ જે ખોટું કામ જેણે કર્યું છે, જેના કહેવાથી કર્યું છે, એની સામે ગુનો નોંધાવવો જોઈએ, આકરી કાર્યવાહી થવી જોઈએ. ભવિષ્યમાં કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે, કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે એવી કોશિશ કરવી જોઈએ. બીજી બીજી રજૂઆત કે હા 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 ના, હું રજૂઆત પહેલા હવે બધા આગેવાનો હાજરીમાં રજૂઆત.
એટલા માટે કોઈ વાંધો નહીં, એ આવશે કોઈ વાંધો નહીં એમ.
હા, કે સાવરકુંડલા તાલુકાના ગામમાં આહિર સમાજના એક દીકરાએ અદાલતની અંદર આત્મહત્યા કરી અને ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિનું આરોપી તરીકે એફઆઈઆરમાં નામ છે, એ વાતને દોઢ બે મહિના થવા આવશે. આહિર સમાજ ન્યાયની માંગણી કરે છે, પણ ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય છે એટલે અમરેલી પોલીસ એને એરેસ્ટ નથી કરતી. આ ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિ આરોપી જે આત્મહત્યાનો આરોપી છે, અદાલતની અંદર આત્મહત્યા આહિર સમાજના દીકરાએ કરી, આહિર સમાજને ન્યાય નથી મળ્યો. આ પાટીદાર સમાજની દીકરી ન્યાય માગે છે, ન્યાય નથી મળ્યો. બાબરા પોલીસ સ્ટેશનની અંદર કાઠી દરબાર સમાજની દીકરીએ દવા પીવી પડી, પોલીસ વાળી બેને દવા પીવી પડી. પોલીસમાં રહેલી દીકરીએ આત્મહત્યા કરવા મજબૂર કરવું પડે એટલી હદે આ જિલ્લાની અંદર ક્રાઇમ થઈ રહ્યો છે. કોને રજૂઆત કરવાની, કોણ સાંભળશે, કોણ પગલાં લેશે? તો અમે આ ગુજરાતના તમામ સમાજ વતી, કોળી ઠાકોર સમાજ પણ અહીંયા સાથે છે, આહિર સમાજ છે, કાઠી દરબાર સમાજ છે, પાટીદારો છે, બધા વતી રજૂઆત કરીએ છીએ જે અધિકારીઓ ગુનો કરે છે એની ઉપર આકરા માકરા પગલાં લો, એફઆઈઆર નોંધો અને એની ઉપર કાર્યવાહી કરવામાં.